ઉધર કોણ જાણે.
અરે અરે, છી છી છી, ક્યારની શું ઉધરસ ખાય છે? આખું ઘર ભરી મૂક્યું છે મારું. ઊભી થા.
પણ બચાવ.
ઊભી થા ને.
ઊભું નથી થવાતું મારાથી.
કેમ? આ ટાંટિયા ભાંગી ગયા છે?
હા, નથી થવાતું. કેટલાય દીથી ઉધર આવે છે ને તો ખવાતું નથી મારાથી.
અરે પણ તો રડે છે શું એમાં? જાણે તેનું ગળું દબાવી નાખ્યું એમ કરે છે. આખા ઘરમાં ખો ખો કરીને વાયરસ ફેલાવ્યો છે, ખબર છે ને? બસ કર હવે. ઉધરસ ખાધી છે ને તો અહીંયા નહીં આવ.
પણ મારા હાથમાં થોડું છે, ઉધરસ આવે છે તો.
તો બહાર બેસાય ને. ઉધરસ આવે છે, મારા હાથમાં નથી તો બહાર મરને. બહાર આટલું મોટું ફળિયું શેના માટે છે? તારા માટે.
આખું દી બહાર કેમ બેહું? ટેકા વગર નથી બેહાતું મારાથી.
હે ભગવાન, મારી માથે પડી છે. આ ગગો તો વિદેશમાં જઈને વસી ગયો છે અને મારી માથે આ બલાને મૂકતો ગયો છે. મરતી નથી ને માટોડો મૂકતી નથી.
પણ સાચું કે છે, તારી માને ઉધરસ આવે તો તું આવું કરે, મારા જેવું કરે?
શું બોલી તું? શું બોલી તું? હા? બોલીશ? બોલીશ? હે ડોશી, આજ પછી મારી મા સામે ગઈ છે ને તો મારા જેવું ભૂંડું કોઈ નથી. પણ નહીં, હવે એક શબ્દ મોઢામાંથી નીકળ્યો ને તો ટાટિયા ભાંગી નાખીશ.
વાગે છે, વાગે છે.
વાગે છે, વાગે છે, વાગે છે.
મારી કડ ભાંગી નાખી.
ભગવાન, ચૂપ મર, ચૂપ મર.
આ, મારી રે, મને બહુ વાગ્યો, દુખે છે.
તું ચૂપ થાય છે કે હું વેલણ લઈ આવું?
ના, ના.
ચૂપ.
ના.
એકદમ ચૂપ. તારે બોલું છે ને? ચૂપ. ડોશી, ક્યારેકની મારા હાથે મરી જઈશ ને તો વાર નહીં લાગે, સમજી ગઈ ને? હે ભગવાન, મારી માથે પડી છે અને કામ કેમ નથી કર્યું? ઊભી થા.
ના, પેલા મને થોડીક સા દે ને.
ચા?
સા પીવી છે.
ચા પીવી છે તારે?
હા.
ચા લે, ચા આપું, ચા આપું તને.
મને ચા પીવી છે.
જોઈએ છે ચા?
હા.
જોઈએ છે ને? એક મિનિટ.
માથું દુખે છે, ચા આપજે, ચા આપજે મને, જલ્દી મને ચા આપજે. મને માથું બહુ દુખે છે મારું, બહુ છે. વાટકીમાં ચા જોઈ છે, વેલણ નહીં.
ઊભી થા.
વેલણ નહીં, વાટકીમાં ચા જોઈ છે. માડી રે.
ઊભી થા જલ્દી.
હે ભગવાન, મને લઈ લે, હવે મારે નથી રહેવું.